હાલમાં વ્રત અને ઉપવાસ ચાલી રહ્યા છે બધા લોકોના, તો આજે આપણે વ્રતમાં ખાઈ શકીએ તેવી કેળાની વેફર બનાવવાની છે. કેળાની જેવી બજારમાં લાઈવ વેફર મળે છે તેવી જ ઘરે બનાવીને તમે તૈયાર કરી શકો છો. બસ અમુક નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે તમે પણ બજાર કરતાં વધુ ટેસ્ટી અને ચોખ્ખી સસ્તી વેફર ઘરે તૈયાર કરી શકો છો. 50 રૂપિયાની અંદર તમે 500 ગ્રામ જેટલી વેફર્સ તૈયાર કરી શકો છો. તો તેના માટે આપણે સૌથી પહેલાં એક સિક્રેટ પાણી રેડી કરવાનું છે. તો તેના માટે આપણે 2 ચમચી જેટલું મીઠું લીધું છે. મીઠું તમે અહીંયા વ્રતમાં જે મીઠું ખાતા હોય તે લઈ લેવાનું. હવે તેમાં થોડું પાણી ઉમેરીને આપણે મીઠાને પાણી સાથે સરસ ઓગાળી લેવાનું છે. ઘણી વખત આપણે ઘરે જે વેફર બનાવીએ તેમાં પરફેક્ટ ટેસ્ટ નથી આવતો, પણ બધી નાની નાની ટિપ્સનું આપણે ધ્યાન રાખીશું તેને લીધે જ આપણી વેફર પરફેક્ટ બનશે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતનું આપણે મીઠાવાળું પાણી રેડી કરી દીધું છે. આનો આગળ શું યુઝ કરવો તે આપણે આગળ વિડીયોમાં જોઈશું, તો વિડીયોના એન્ડ સુધી તમે જોડાયેલા રહેજો. તો અહીંયા આપણે કાચા કેળા લીધા છે. 1 કિલો જેટલા આપણે કાચા કેળા લેવાના છે. કેળા ખરીદતી વખતે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે કેળા જરા પણ આમ દબાવો ને તો નરમ ન પડવું જોઈએ. કડક કેળા હોય ને એની જ પરફેક્ટ વેફર બનશે. તો આ રીતે કાચા કેળા લઈ લેવાના છે. તો અહીંયા 1 કિલો કેળા લીધા છે. કેળાને ફ્રેન્ડ્સ ક્યારેય પણ એકી સાથે છાલ નહીં હટાવી દેવાની. આ રીતે તમારે જેટલી વેફર બનાવવી હોય તે મુજબ જ તમારે છાલ હટાવવાની છે. તો આપણે અહીંયા 2 કેળા લઈ લેશું, તેની છાલ હટાવી દેશું. અહીંયા છાલ હટાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે છાલનો જરા પણ લીલો ભાગ ન રહેવો જોઈએ. જો લીલો ભાગ રહી જશે ને તો વેફર છે ને ત્યાંથી ચડશે જ નહીં અને કાચી જ રહેશે. એટલે પરફેક્ટ વેફર બનાવવી હોય ને તો આ રીતે લીલો ભાગ છે તે બધો હટાવી દેવાનો. અને કેળા તમે અહીંયા જોઈ શકો છો અંદરથી સરસ સફેદ નીકળે છે. આવા કેળાની જ સરસ વેફર બનશે. એવું લાગે કે અંદરથી કેળું પાકેલું છે તો તેની વેફર પરફેક્ટ નહીં બને, વેફર પોચી જ રહેશે, ક્રિસ્પી નહીં થાય. એટલે તમારે કાચા કેળાનો જ યુઝ કરવાનો છે. આ ટિપ્સ તમારે ખાસ ધ્યાન રાખવાની. ઘણા લોકો વ્રત કરતા હોય તેમાં તે લોકો ફરાળમાં કેળાની વેફર બહારથી ખરીદતા હોય છે, પણ બહારથી ખરીદવા કરતાં તમે ઘરે નજીવી કિંમતમાં ઘરે જ રેડી કરી શકો છો, એ પણ ચોખ્ખી. 1 કિલો કેળામાંથી તમને 500 ગ્રામ જેટલી વેફર આસાનીથી બની જાય છે. જો કેળા મોટા હોય તો વધુ પણ બને છે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. અને આગળ તમે કઈ ફરાળી રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે 2 કેળા સરસ છોલી લીધા છે. હવે શું કરવાનું છે, આ રીતે સ્લાઇસર લઈ લેવાનું છે. સ્લાઇસરથી આપણે આ રીતે રાઉન્ડ ચિપ્સ બનાવી લેશું. તમે ઊભું કેળું રાખીને તેની ઊભી વેફર પણ બનાવી શકો છો, ના વધુ જાડી કે ના વધુ પાતળી, બસ આવી જ આપણે વેફર્સ બનાવવાની છે.
જો વધુ જાડી હશે તો બરોબર ક્રિસ્પી નહીં થાય અને વધુ પાતળી હશે તો વેફર લાલ થઈ જશે તળતી વખતે. એટલે મીડિયમ એવી જ વેફર પાડવાની છે તમારે. આ રીતે એક એક બબે કેળાની વેફર પાડતા જવાનું અને તળતા જવાનું. એકી સાથે જો તમે બધા કેળા છોલી દેશો ને તો તેની અંદર હવાના સંપર્કમાં આવશે કેળું એટલે કાળું થઈ જશે અને વેફર પણ કાળી બનશે. એટલે જેમ તમારે વેફર તૈયાર થતી જાય એમ તમારે તળતા જવાની. તો આ રીતે આપણે ઊભી વેફર્સ પણ રેડી કરી લેશું. તમને જે શેપ પસંદ હોય તે શેપમાં તમે બનાવી શકો છો. જો મોટું કેળું હોય ને તો વચ્ચેથી બે ભાગ કરી દેવાના. હાથ ન છોલાઈ જાય વેફર પાડતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે પાતળી પાતળી તેમાંથી આપણે સ્લાઇસ કરી લેશું. વધુ પાતળી નહીં, મીડિયમ જ આપણે પાડવાની છે. તો અહીંયા આપણી બંને સ્લાઇસ રેડી છે. તો ચલો હવે ચિપ્સને આપણે તળી લેશું. ચિપ્સ તળવામાં તેલ સારું એવું ગરમ થયું હોય તેવા તેલમાં જ આપણે ચિપ્સ ઉમેરવાની છે. તમે જોઈ શકો છો આ રીતે. અને તેલ અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં આપણે ચિપ્સને ઉમેરી દઈશું. આ રીતે છૂટી છૂટી જ ઉમેરવાની છે, એકસાથે બધી નહીં ઉમેરી દેવાની, નકર એકબીજા ઉપર ચોંટી જશે ચિપ્સ. અને તેલ સારું એવું જ આ રીતના ગરમ હોવું જોઈએ. તમે જોઈ શકો છો આપણે ચિપ્સ ઉમેરેલી અને બબલ્સ આવે છે. આ બબલ્સ હમણાં બધા જ બેસી જશે ત્યારે સમજવાનું કે ચિપ્સ આપણી રેડી થઈ ગયેલ છે. તો હવે તેને ઝારાની મદદથી ઉલટ પુલટ કરીને સરસ ક્રિસ્પી થવા દેશું. અને એકબીજા ઉપર ચોંટી ગઈ હોય તો આપણે તે વેફર્સ અલગ કરી દેવાની. તો આ રીતે લગભગ 4 મિનિટ જેટલો સમય લાગશે વેફરને તળાતા એક બેચમાં. અહીંયા આપણે પહેલાં ચિપ્સ કરી લીધી ને પછી ઉમેરેલી છે. તમે ડાયરેક્ટ તેલમાં પણ ચિપ્સ પાડી શકો છો, પણ તેલમાં ઘણી વખત આપણને અનુભવ ન હોય ને એટલે વરાળ આવે ને તેને લીધે આપણે વેફર ડાયરેક્ટ તેલમાં ન બનાવી શકીએ. એટલે આ રીતે એક એક કેળાની વેફર બનાવતા જવાનું અને તળતા જવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો બબલ્સ બધા ઓછા થવા લાગેલા છે. તો હવે આપણે તેની અંદર એક સિક્રેટ વસ્તુ જે બનાવેલી ને તે ઉમેરવાની છે. તેને લીધે જ આપણો વેફરનો સરસ એવો કલર આવશે અને તેની અંદર સરસ સ્વાદમાં નમક બેસી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી વેફર છે તે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે જે આપણે મીઠાવાળું પાણી કરેલું ને તે 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો એક અડધી ચમચી જેટલું જ ઉમેરીશું. પાણી ઉમેરશો ને એટલે આ રીતે તેલમાં બબલ્સ થશે ત્યારે સાચવવાનું, જેથી તેલના છાંટા હાથ ઉપર ન આવે. બબલ્સ બધા બેસી જાય ને પાણીના અવાજ પછી જ આપણે ફરીવાર આ રીતે વેફરને ચલાવવાની છે. 1 મિનિટ માટે ચલાવી લઈને પછી આ વેફરને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ક્રિસ્પી એવી વેફર્સ રેડી થઈ ગઈ છે અને કલર પણ સરસ આવ્યો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી જ વેફર્સ રેડી કરી લીધી છે. આ રીતે બાકી રહેલી વેફર્સ પણ આપણે તળી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે જો કોઈ ઉપરથી ફ્લેવર ઉમેરવા હોય તો ફ્લેવર પણ ઉમેરી શકો છો અને એમનેમ સિમ્પલ ખાવી હોય તો આપણે તેની અંદર નમક તો ઉમેરેલું જ છે, એટલે તમે સિમ્પલ પણ સર્વ કરી શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે જે લાંબી ચિપ્સ હતી તેને પણ તળી લેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા ફ્રેન્ડ્સ ટેસ્ટમાં કાંઈ જ ફરક નહીં પડે, ફક્ત આકારનો જ ફેર છે.
અને કેળાની વેફર ઘરે બનાવી સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ નથી. બસ તમારે બબે ત્રણ ત્રણ કેળા છોલતા જવાનું અને આ રીતે તળતા જવાનું. તમે બજાર કરતાં પણ ઓછા ખર્ચમાં વેફર તૈયાર કરી શકો છો. જો તમે વ્રત ઉપવાસ કરતા હોય ને તો તમારા માટે તો આ ખૂબ જ ઉપયોગી છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. બસ ખાલી એટલું ધ્યાન રાખવાનું કે કેળાની પસંદગી કરો ને ત્યારે કેળા કાચા જ લેવાના છે, તે પોચા પડી ગયા હોય ને તેવા કેળા નથી લેવાના. ઘણી વખત લીલા કેળા હોય તો પણ પોચા હોય છે. જો પોચા કેળા આવી જશે ને તો પરફેક્ટ વેફર નહીં બને. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે કડક કેળા જ લેવાના છે. બસ બીજું કાંઈ જ નથી કરવાનું. કેળાની છાલ ઉખાડીને આ રીતે તમારે ફ્રાય કરી લેવાના, એટલે તરત જ તમારી લાઈવ કેળાની વેફર્સ બનીને રેડી થાય છે. આ વેફર ગરમ પણ ખૂબ જ સરસ લાગે છે. તો હાલમાં પવિત્ર શ્રાવણ માસ પણ આવી રહ્યો છે, તો શ્રાવણ માસના ઉપવાસમાં પણ તમે આ વેફર ખાઈ શકો છો. ઘણી વખત ઘણા લોકોને બટેકાની વેફર્સ પસંદ નથી હોતી અથવા તેને લીધે ગેસ થતો હોય છે, તો બટેકાની જગ્યાએ તમે કેળાની વેફર્સ ખાઈને પણ ઉપવાસ કરી શકો છો. ઘરે બનાવી સાવ સરળ સિમ્પલ છે અને આ વેફરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તમે અહીંયા જોઈ શકો છો. તો આપણી બીજી બેચ પણ રેડી છે તળાઈને. તો હવે આ જ રીતે આપણે બાકી રહેલા કેળાને પણ તળી લેવાના છે ચિપ્સ બનાવીને. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે વેફર્સ રેડી છે. તો હવે તેને મિક્સમાં જ આપણે કાઢી લેશું. આ રીતે ખૂબ જ સરસ ક્રિસ્પી એવી વેફર બનીને રેડી થયેલ છે. તો આ રીતે બધી જ વેફર્સ તળાઈ ગઈ છે. તો હવે ઉપરથી આપણે થોડો એવો મરી પાવડર છાંટીશું. બીજો કોઈ જ મસાલો આપણે ઉમેરેલો નથી, પણ તમારે જે કાંઈ ફ્લેવર આપવા હોય તમે આપી શકો છો. વ્રતમાં ન ખાવાના હોય તમે પેરી પેરી મસાલો છાંટી શકો, મેગી મસાલો છાંટી શકો, અથવા વ્રતમાં ખાતા હોય તો તમે ખાલી આ રીતે ચાટ મસાલો છે, મરી પાવડર છે, લાલ મરચું પાવડર છે તે છાંટી શકો છો. ઘણા લોકો લાલ મરચું પાવડર નથી ખાતા એટલે આપણે સિમ્પલ રાખેલો છે. મરી પાવડર ઉમેરવાથી વેફર્સ પચવામાં પણ હળવી છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે ટ્રાય કરજો વેફર્સ. અને વેફર કેવી લાગી તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે ફ્રેન્ડ્સ. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને સાથે કમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવા લાગે છે. તમે મને મોટિવેટ કરી શકો છો આવા જ અવનવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ એક લાઇક જરૂરથી કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો વેફર્સ આપણી ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને રેડી થયેલ છે. આ વેફર્સને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો, જરા પણ ખરાબ નથી થતી. પણ એરટાઈટ ડબ્બામાં રાખવાની છે. જે અત્યારનું વાતાવરણ ભેજવાળું છે તેને લીધે વેફર્સ બહાર હવાઈ જાય છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તમારે એરટાઈટ ડબ્બામાં જ રાખવાની છે. અહીંયા આપણે 1 કિલો જેટલા કેળા લીધા હતા, તેમાંથી આપણી 500 ગ્રામ જેટલી વેફર્સ બનીને રેડી થઈ છે. ઘણી વખત મોટા કેળા હોય તો વધુ પણ વેફર્સ થાય છે.